હત્યાનો આરોપ પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને તેમના પુત્ર ગણેશ ગોંડલ એટલો વિવાદોનું બીજું નામ. ગણેશ ગોંડલ હમણાં જ એક ગુનામાં જેલમાંથી બહાર આવ્યા છે, ત્યારે હવે જયરાજસિંહ જાડેજા પર હત્યાનો આરોપ લાગ્યો છે. કોની થઈ છે હત્યા, કોને લગાવ્યો છે આરોપ, શું થયું છે, હવે જોઈએ, જાણીએ, સમજીએ.
જયરાજસિંહ જાડેજા વિવાદમાં સપડાયા. Rajasthanના યુવકની હત્યાનો આરોપ લાગ્યો. યુવકની હત્યા કે અકસ્માત એ મોટો સવાલ. સૌરાષ્ટ્રના બાહુબલી નેતા ગણાતા જયરાજસિંહ જાડેજા એક મોટા વિવાદમાં ફસાયા છે. હાલમાં પુત્ર ગણેશ ગોંડલનો વિવાદ શાંત પડ્યો છે, ત્યાં હવે અનેક વિવાદોમાં સપડાઈ ચૂકેલા પૂર્વ ધારાસભ્ય એવા જયરાજસિંહ જાડેજા પર હત્યાનો આરોપ લાગ્યો છે. Rajasthanનો યુવક રાજકુમાર જાટ ચાર માર્ચના રોજ રાજકોટના કુવાડવા નજીકથી લોહીલુહાણ હાલતમાં મળ્યો હતો. અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા રાજકુમારને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જે બાદ હવે નવ માર્ચે પરિવારજનોએ રાજકુમાર જાટની ઓળખ કરવાની સાથે સાથે પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજા પર આરોપ લગાવ્યો છે કે જયરાજસિંહના ગુંડાઓએ તેમના પુત્રને માર મારીને મોતને ઘાટ ઉતારી દીધો છે.
जो लग रहे हैं ना सी सी टी वी, उनमें सब वो चीज है। वो तो गोंडल का मतलब वो बहुत ही बिजी और हार्ट विस्तार है, कॉलेज चौक से अक्सर मंदिर के बीच के वो पूरे फुटेज भी अगर आप निकालो तो उस दिन के तो उसमें सब आ जाएगा। वो गया वापस आया, अंदर का सब, उसमें कहने की कोई बात नहीं।
Rajasthanના યુવક રાજકુમાર જાટના પિતાના આરોપની વાત કરીએ તો બે માર્ચે બંને બાઇક પર જઈ રહ્યા હતા. જયરાજસિંહના ઘર પાસે બાઇક ઊભી રાખી જયરાજસિંહના માણસો તેમને અંદર લઈ ગયા. ઘરની અંદર જ પુત્રને ઢોર માર મારવામાં આવ્યો. ઘરે પરત આવી ગયા બાદ પુત્ર ગુમ થઈ ગયો. ગોંડલમાં મારામારી બાદ રાજકોટમાં લાશ મળી છે. એક તરફ યુવકને માર ન માર્યાની વાત છે તો બીજી તરફ મૃતક યુવક રાજકુમાર જાટની બહેને પણ દાવો કર્યો છે કે ગોંડલના પીઆઈ ગોસાઈ સાથે વાતચીતમાં તેમણે ખુદ જણાવ્યું હતું કે મારામારી થઈ છે અને તેમણે તે સીસીટીવીમાં જોયું છે.
यहाँ के जो देसाई साहब, क्या नाम है उनका, लोकल पुलिस के हेड है वहाँ पे, गोसाई, हाँ, उन्होंने खुद ने बोला कि मैंने सी सी टी वी फुटेज देखा है। मैंने उनको बोला कि उसमें क्या आया है, मारपीट हुई है कि नहीं हुई। उन्होंने मुझे साफ बोला है कि मारपीट हुई है। फिर मैंने बोला अच्छा पहले किसने मारा, तो बोला कि पहले नहीं, आप ये समझ लीजिए कि पहले उसने मारा। अरे समझना नहीं है, मैंने कहा मुझे रियलिटी बताओ आप। तो उन्होंने बोला है, ये एक्सेप्ट किया है कि मारपीट उन्होंने शुरू करी है।
યુવક સાથે મારામારી પછી યુવકનું ગુમ થવું અને છેલ્લે અકસ્માત બાદ યુવકનું મોત નીપજવું એ શંકા ઉપજાવે તેવા સવાલ છે. ત્યારે આખી ઘટનામાં જયરાજસિંહ જાડેજાનું નામ આવતા રાજકારણ ગરમાયું છે. જાટ સમુદાયના યુવકના શંકાસ્પદ મોતને લઈને ખુદ Rajasthanના સાંસદ હનુમાન બેનીવાલે પણ સીબીઆઈ તપાસની માંગ કરીને આખો મામલો સંસદમાં ઉઠાવવાની વાત કરી છે.
सबसे बड़ी बात कि जिस जडेजा का नाम आ रहा है वो पटेल समाज, दलित समाज, जितने भी लोग हैं प्रवासी, उनको आए दिन मारपीट करता है और उनसे रंगदारी और वसूल करता है। यार कहाँ तो गुजरात का उदाहरण दे रहे हैं लोग देश के अंदर, और ऐसे हालात अगर राजकोट के अंदर है और पार्लियामेंट चल रही है तो मैं कोशिश कर रहा हूँ जीरो में उठाने के, लेकिन मैं बोल नहीं पाया।
आपने आपने चेतावनी भी दी है इस मसले पे अगर कार्रवाई।
मैं, मैं जाऊंगा, खुद जाऊंगा राजकोट, अगर नहीं हुआ तो मैं राजकोट जाऊंगा। एक बार परिजन मेरे संपर्क में, मेरी बात भी चल रही है, लोग अभी आंदोलित है। हम चाह रहे हैं कि इस मामले की सीबीआई जांच हो और उस पूरे जडेजा के पूरा जो परिवार है वो सलाखों के पीछे हो, दोबारा से ऐसी घटनाओं की पुनरावृत्ति नहीं हो।
રાજકોટમાં જાટ સમુદાયના યુવકની શંકાસ્પદ મોતનો મામલો હવે આગ પકડી રહ્યો છે. Rajasthanના સાંસદ હનુમાન બેનીવાલે પ્રધાનમંત્રી મોદી અને ગૃહમંત્રી અમિત શાહનો પણ સમય માંગ્યો છે. ત્યારે આવનારા સમયમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા વધુ એક મોટા વિવાદમાં સપડાય તેવા અણસાર દેખાઈ રહ્યા છે. Bureau report, Zee media.